ધોરણ 10ના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને આ મોસ્ટ આઈએમપી પ્રમેય બનાવવામાં આવ્યો છે. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ આ વિડીયોને અંત સુધી જુઓ, જેથી કરીને આ પ્રમેય તમને સંપૂર્ણપણે આવડી જાય. એટલું જ નહીં, એસએસસી બોર્ડની અંદર જે માર્ચ મહિનાની અંદર જે પરીક્ષા લેવાની છે એની અંદર આ પ્રમેય પૂછાવાની સંભાવના 100% છે. તો જો અહીંયા સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય અથવા એનું બીજું નામ છે થેલ્સનું પ્રમેય, અથવા આ રીતે પણ આવી શકે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો સાબિત કરો કે તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. તો આનું ક્વેશ્ચન પહેલાં બરોબર સમજી લેવાનું, જેથી કરીને પક્ષ અને સાધ્યને આની અંદર જ હોય છે, એની અંદરથી જ આપણે શોધીને લખવાનું હોય છે. તો પહેલાં આપણે પક્ષ લખવાનું, અહીંયા એમાં લખવાનું ત્રિકોણ એબીસીની બાજુ બીસીને સમાંતર રેખા બાકીની બે બાજુઓ એબી અને એસીને અનુક્રમે ડી અને એફમાં છેદે છે. આ એનો પક્ષ છે, બરોબર? શું કીધું છે કે ત્રિકોણ એબીસીની બાજુ બીસી, તો આ ત્રિકોણ એબીસી પહેલાં આપણે અહીંયા દોર્યું, એની બાજુ બીસી, તો આ બીસી એની બાજુ છે, ને સમાંતર રેખા, જે આ સમાંતર રેખા બીજી આપણે અહીંયા દોરી છે એને આપણે નામ દીધું છે ડીઈ. એને સમાંતર, કોને સમાંતર? તો કે બીસી ને સમાંતર ડીઈ રેખા બાકીની બે બાજુ, તો ત્રિકોણની કુલ ત્રણ બાજુ હોય છે, એની અંદર આ બીસી ને સમાંતર આપણે ડીઈ રેખા દોરી, તો આ બીસી સિવાયની બાકીની બે બાજુ, તો કઈ બાજુ છે બે? તો કે એબી અને એસી, એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈ, એટલે કે ડી કઈ રીતે લખવું? તો કે પક્ષ ત્રિકોણ એબીસી ની બાજુ બીસી ને સમાંતર, આ બાજુ બીસી જે છે, આ બીસી બાજુ છે, ને સમાંતર રેખા બાકીની બે બાજુઓ એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. તો હવે આપણે સાધ્ય લખવાનું. તો આકૃતિ ઉપરથી આપણને ખ્યાલ આવી ગયો હશે કે ત્રિકોણ એબીસી ની અંદર બીસી સમાંતર ડીઈ એની બાકીની બે બાજુ જે છે કે એ બી અને એસી એને ડી અને ઈ બિંદુમાં અનુક્રમે છેદે છે. આટલું સમજાઈ ગયું બધાને? ચાલો સાધ્ય. તો સાધ્યની અંદર શું કરવાનું છે? જો એડી, તો એડી અહીંયાથી આપણે લેવાનું, એ ને ડી, બરોબર? એના છેદમાં ડીબી, જો એડી છેદમાં ડીબી, અહીંયાથી એટલો ભાગ લીધો અને એના છેદમાં અહીંયાથી એટલો ભાગ અહીંયા મૂકી દીધો. હવે એવી રીતે AE, તો અહીંયાથી AE આ એટલો ભાગ લીધો, એના છેદમાં EC, એટલે કે અહીંયાથી EC એના છેદમાં આપણે મૂકી દીધું. એ આપણે સાધ્યની અંદર લખી નાખવાનું છે. સમજાઈ ગયું બાળ મિત્રો? જો એક વખત જોવાથી ન સમજાય તો આ વિડીયોને વારંવાર રિવાઇઝ કરો, એને સમજવાના પ્રયત્ન કરો. એક સમય એવું ચોક્કસ આવશે કે આ પ્રમેય તમને આવડી જશે. અને મોસ્ટ આઈએમપી પ્રમેય છે, પરીક્ષાની અંદર 4 માર્ક્સની અંદર પૂછાય છે ડી વિભાગની અંદર. સાધ્ય આપણે સમજી લીધું. હવે આપણે સાબિતી વિશે જાણીએ આપણે. તો અહીંયા સાબિતી લખવાનું. હવે અહીંયા માની લ્યો કે આ BE આપેલું છે તથા CD દોરો, એટલે કે BE અહીંયાથી આપણે BE એક દોરવાનું અને એક અહીંયાથી આપણે CD દોરવાનું. અહીંયા BE, અહીંયા E નામ આપી દેવાનું છે અને અહીંયા આપણે D નામ આપી દેવાનું છે. હવે DM લંબ AC, તો આ AC છે, આ રેખાખંડ AC આપેલું છે, તો એનો DM ને લંબ છે. DM એટલે કે જો આ DM છે, અહીંયા D આપણે બરોબર વ્યવસ્થિત લખીએ. અહીંયા આ D જે છે DM એ AC ને લંબ છે. એવી રીતે EN, જો આ EN આપેલું છે એ AB ને લંબ છે. જો દેખાય છે, આ જે EN આ આખા રેખાખંડ અહીંયા આપેલું છે એને આ લંબ છે. લંબ કોને કહેવાય? કે આ રીતે બતાવે છે, એક ઊભો લીટો જતો હોય, એક આડો આમ ક્રોસ જતો હોય, તો એને આપણે લંબ કહી શકીએ. લંબની કાયદેસરની નિશાની આ છે. બરોબર સમજાઈ ગયું બધાને? ચાલો, તો એ રીતે BE તથા CD દોરો અને DM લંબ AC અને EN લંબ AB દોરો. તેથી ત્રિકોણ ADE, જો હવે ત્રિકોણ જોઈએ આપણે ADE, એટલે કે આ ત્રિકોણ આખું ADE બને છે. તો એ કાટકોણ ત્રિકોણ છે. તો કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ શું છે? તો કે 1/2 પાયો ગુણ્યા વેધ. તો અહીંયા 1/2 મૂકી દીધું. હવે AD, તો જો આ AD પાયો છે, એની ઉપર આ EN શું આપેલું છે? વેધ આપેલું છે. તો EN એની ઉપર વેધ આપેલું છે. એવી રીતે ત્રિકોણ BDE, તો ત્રિકોણ B, D અને E, તો એ પણ કાટકોણ ત્રિકોણ છે. જો અહીંયા કાટકોણ ત્રિકોણ બને છે, તો કાટકોણ ત્રિકોણ માટેનું સૂત્ર તો કે 1/2 પાયો ગુણ્યા વેધ. તો અહીંયા 1/2 મૂકી દેવાના. હવે અહીંયા DB, તો જો આ DB અહીંયાથી લેવાનું DB અને એને લંબ EN, આને લંબ પણ EN થશે. કઈ રીતે? તો કે આ રેખાખંડને આપણે આમ આગળ લંબાવી દઈએ તો અહીંયાથી આ EN જે છે, આ BD જે છે એને આપણે આમ થોડોક લંબાવી દઈએ, અથવા તો DB અથવા તો BD કોઈ પણ આપણે લખી શકીએ. તો એને આમ આગળ આપણે લંબાવીએ તો એની ઉપર જે આ EN જે છે એ વેધ આપણને મળશે. એવી રીતે ત્રિકોણ ADE, તો ત્રિકોણ A, D ને E, તો એમાં પણ કાટકોણ ત્રિકોણ છે, તો એક છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો પહેલાં આપણે અહીંયાથી એ ઈ લેવાનું અને એને ગુણ્યા ડી એમ. જો આ વેધ અહીંયા આપણને મળે છે, આ એ ઈ લંબ ડી એમ. ખ્યાલ આવી ગયો બધાને? અને એ જ રીતે ત્રિકોણ ડી ઈ સી, તો ત્રિકોણ ડી ઈ અને સી, તો એની અંદર ડી ઈ સી, તો એ પણ કાટકોણ ત્રિકોણ છે. તો આપણને અહીંયા પણ એક છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો જો અહીંયા આ ઈસી એને આપણે પાયા તરીકે લઈએ અને આમ આગળ આપણે આમ લંબાવી દઈએ એને, તો આ ડીએમ એનો વેધ આપણને મળશે. આ એટલું સમજાઈ ગયું બાળ મિત્રો. હવે આગળ જોઈએ તો અહીંયા આગળ શું કીધું છે? તો અહીંયા જે આપણે ચાર સ્ટેપ લખ્યા છે એમાંથી પ્રથમ બે સ્ટેપ છે એ અંશ અને છેદમાં લખી નાખવાના છે. જો ત્રિકોણ એડીઈ, ત્રિકોણ એડીઈ છેદમાં ત્રિકોણ બીડીઈ, અહીંયા બીડીઈ, અહીંયા ઇક્વલ કરી બરાબરની નિશાની કરી અને અહીંયા જે લખેલું છે અંશમાં મૂકી દેવાનું છે, અહીંયા જે લખેલું છે એ છેદમાં મૂકી દેવાનું છે. દેવાનું આ નીકળી જશે, બરોબર? અહીંયાથી ઈએન ઈએન નીકળી જશે. બાકી શું રહ્યું? તો કે એડી છેદમાં ડીબી, જેને આપણે પરિણામ એક આપી દેવાનું. એવી રીતે સેકન્ડ સ્ટેપની અંદર જો અહીંયા ત્રિકોણ એડીઈ છેદમાં ત્રિકોણ ડીઈસી એ અહીંયા મૂકી દેવાના અને એની જે વેલ્યુ આપેલી છે જે એ અહીંયા આપણે મૂકી દેવાની. અહીંયાથી પણ એક છેદમાં બે એક છેદમાં બે નીકળી જશે, ડીએમ ડીએમ નીકળી જશે. બાકી શું રહ્યું? તો કે એઈ છેદમાં ઈસી, આને પરિણામ બે આપી દેવાનું. હવે આગળ જોઈએ કે ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એ એક જ પાયા ડીઈ અને બીસી સમાંતર ઈઈની જોડ વચ્ચે આવેલો ત્રિકોણ છે. જો અહીંયા ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એ એક જ પાયા ડીઈ, એક જ પાયા ડીઈ, જો આ એક જ પાયો છે એનો ડીઈ, બરોબર? હવે બીસી સમાંતર પાછી એ ડીઈ છે. બીસી સમાંતર, સમાંતર એટલે કે સરખે સરખું સીધે સીધું જતું હોય, ક્યાંય ભેગું ન થાય, એને સમાંતર કહેવાય. તો આ સમાંતર રેખાખંડો છે ડીઈ અને બીસી. તો અહીંયા આપણે લખવાનું આ સમાંતરની નિશાની છે કે બીસી સમાંતર ડીઈની જોડ વચ્ચે આવેલો ત્રિકોણો છે. હવે ત્રિકોણ એટલે કે આની વચ્ચેના જ ત્રિકોણો છે. અહીંયા માની લ્યો કે અહીંયા ચતુષ્કોણ ટાઈપનો આપણને મળે છે, તો એની અંદર જ આ ત્રિકોણો આપણને મળે છે. બીસી સમાંતર ડીઈની જોડ વચ્ચે આવેલા ત્રિકોણો છે. કયા કયા? તો કે ત્રિકોણ બીડીઈ બરાબર ત્રિકોણ ડીઈસી, આને પરિણામ ત્રણ આપી દેવાનું. હવે તેથી પરિણામ 1, 2 અને 3 પરથી સાબિત થાય છે કે એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી. તો આ રીતે આપણો પ્રમેય અહીંયા પૂરું થાય છે.